આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે, કેટલી પરત કરવાનું શું શું?
આજરોજ મોરબી જીલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અલગ અલગ ગુનાહોમાં જે ભોગ બનનારની મિલકત આપણે આરોપીઓ પાસેથી રિકવર કરીએ છીએ એ, અને સાથે સાથે કેટલાક જે મોબાઈલો ખોવાઈ જાય છે એની ટેકનિકલ ઇન્ટેલિજન્સ માધ્યમથી એને પણ શોધીને અને મૂળ માલિકને શોધીને એને પરત કરવામાં આવેલા છે. ટોટલ 72,50,000 જેટલી રોકડ રકમ અને સાથે સાથે 10 લાખથી વધારે અમાઉન્ટના ટોટલ 63 જેટલા મોબાઈલ એ મૂળ માલિકને આજરોજ પરત કરવામાં આવેલા છે.
સાહેબ, કેટલા છે બીજા ગુનાઓ?
હાલ જે ગયા મહિને ટંકારા પોલીસ સ્ટેશનમાં જે લૂંટ દાખલ થઈ હતી એમાં આરોપીઓ પાસેથી જે એ કેશ રકમ કબજે કરવામાં આવેલી છે એને આજ મૂળ માલિકને કોર્ટના હુકમ પ્રમાણે સુપરત કરવામાં આવ્યો છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને આ બાબતમાં એક તો જાગૃત રહેવાની જરૂરત છે, સાથે સાથે મોબાઈલની ખાસ વાત કરીએ તો કોઈ પણ સંજોગોમાં મોબાઈલ ખોવાઈ જાય તો પણ એની જાણ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે, અથવા ચોરાઈ ગયેલા હોય તો અત્યારે આપને ઈ-એફઆઈઆરની સુવિધા મોબાઈલ માટે, વાહનો માટે ચાલુ કરવામાં આવેલી છે. એની તાત્કાલિક ઈ-એફઆઈઆર નોંધણી કરવામાં આવે, સો that police એને જે છે ટ્રેકિંગ ઉપર લગાડીને એ પરત મેળવીને અને મૂળ માલિકને પરત કરે છે.